નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ઠેર ઠેર રોડ બેસી ગયા હતા અને ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા પાંચ ઇજારદારોને પેનલ્ટી ફટકારી છે. વડોદરા શહેરમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે અને પ્રથમ વરસાદમાં જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ હતી. કોન્ટ્રાક્ટરો સાથે અધિકારીઓની મિલીભગત સામે આવી ગઈ હતી. કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેમ ઠેર ઠેર રોડ બેસી ગયા હતા. ત્યારે પાલિકા દ્વારા ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જવામાં આવ્યો છે. પાલિકાના ઇજારદાર સામે દંડનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકાએ પાંચ ઇજારદારને 25,000થી લઈને 2 લાખ સુધીનો દંડ ફટકાર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.